સાવલીના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાવલી તાલુકામાં ગત રાત્રે બે વાગ્યાથી સતત વરસાદ વરસ્યો હતો અને સિઝનનો કુલ વરસાદ ચારસો ઓગણસાઠ મિલીમીટરના પાર પહોંચી ગયો છે. છેલ્લા વીસ દિવસથી વરસાદ ન થતા ઉકળાટ અને તાપથી લોકો ત્રાહિમામ થઈ રહ્યા હતા. ખેડૂતો પોતાના ખેતરોની વાવણી માટે તૈયારી કરી રહ્યા હતા અને વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ગત રાત્રિ બે વાગ્યાથી સત્તાવીસ જુલાઈ બપોરે ત્રણ વાગ્યા સુધી એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ વરસાદથી ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. સાવલી, ગોઠડા, લસુંદરા, ઉદલપુર, વરસડા, સાઢાસાલ અને ડેસર જેવા ગામોમાં મોડી રાત્રિથી દરમિયાન મેઘરાજા મહેરબાન થયા હતા. ખેડૂતોમાં હરખ જોવા મળ્યો હતો, જ્યારે સાવલી નગરમાં માર્ગો પર પાણી વહેતા જતા નજર આવ્યા હતા. સાવલી તાલુકામાં વરસાદ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર પડ્યો હતો. આ વરસાદી માહોલ સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આખા દિવસ આકાશમાં વાદળો ડિંબા છવાયા હતા અને વેળા વેળાએ ઝાપટા વરસતા વાતાવરણ ઠંડુ થયું હતું. આ વરસાદ ખેડૂતો માટે, ખેતી માટે આશાજનક ગણાવ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં હળવો કે મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સાથે લોકોમાં ખુશી છવાઈ છે.